ઓરેન્જ છે, ઓરેન્જ નથી.
આ નારી નારંગી શું કે લીંબુ.
લીંબુ છે મધુ માટે. ના, મારા દાદી માં છે, જુઓ બેઠા. માં મજામાં? ચીબા જઈને ખેતર જ્યારે ખેતર પોતાને આજ રજા હતી એટલે પપ્પા કે અડ મારે ખેતરે આવું છે. ઓલા બે ભાઈ છે ને આપણે મેલ દીધા છે ગામમાં, જેમ કે એ ક્ષેત્રે આવે ને તો એકબીજા વઢ વઢ કરે. એનાથી તો મધુ ડાઈ કે પપ્પા હું આવું ક્ષેત્રે મૂકું હેડ બેટા. આજ તો થોડુંક હેડ્યું છે અને કે પપ્પા મને થાક લાગે જો
કોણ?
જે વેટાઈ. બધું તાર વજન કેટલું છે?
કોણ?
20 કિલો 12 કિલો છે. તું અહીં ભાળજી પપ્પા બોરું છે.
હે, તારું કુલર.
તને કાંટા લાગશે? લાય મૂલ્યા, તને કાંટા લાગશે. ચેવો પાકા પાકા એને બોરો તો બહુ ભાવે. મિત્રો, એક રજા હોય ને આપણે એક, એટલે આપણી ડ્યુટી આવી જાય છે ખબર, પીલા ભાગવાલી. હવે ટોપી આવી ગયો છે. એ અભી શું કરે રે લ્યા? એ તું તમાકુના પંતા ભાગે રો, ઉઠ ઉઠ. મધુ તો વાંધા કરે છે. શું કરે ડી? હમ
વાલો લેવાનો.
વાલો લેવા થાડી. જો મિત્રો, તમાકુ પાવલ છે ને એટલે સંપલ પહેરીને ભાગતા હતા, પણ સંપલમાં જો શેર સંપલનું વજન ને શેર ગારાનું, એટલે કિલો વજન હતું ને એટલે આપણે સંપલ મેક્યા છે. અને આ તો
હા, તીરથ પર રહી હે લાકડા પર.
છે ચેવા પગ થયા. એટલા માટે મિત્રો ખેતી કામ એની હોજ નથી, ખૂબ કાઢવું છે. આઈજી છે ચા આપણા માટે. શું છે મધુ બધા? હા, મધુ માસ્ટર લાવી પોતાની બેન પણ અહીંયા જીયા જીયા આમ તાકો શું કેમ બે શું કેમ થોડું તો કમેન્ટ કરજો. અને શું કહેવાય, ઓરેન્જ છે, ઓરેન્જ નથી. મધુન મળી ગયું છે ને, શું કે હીરી લીંબુ, એટલે કેટલી રાજી છે, ખુશ થઈ ગઈ ખુશ. ખાવા જાવ તો પોતાને, પણ મને હાથે પપ્પા તું હેડ પેલો. હવે લગભગ 5 વાગી ગયા ને આપણે જશું ઘરે. ઘરેથી વળી પાછું દૂધ ભરાવા ગામમાં જવું પડશે. અને આજે રોટલાનો પ્રોગ્રામ છે ગામમાં, તો આપણે જાશું રોટલા ખાવા માટે ગામમાં, મમ્મીના હાથના આજે.
જો તમાકુના પીલા લગભગ થોડા બાકી રહી જાય, મોડું થઈ ગયું. શું અંડો કરું? જો કેવી બેસી છે ઉપર, બહાર નહીં લાગતું બેટા? હે, રવિવાર એટલે તો વાત મિલી ગયું એટલે ખુશ. હજી તો ઓલા બે ન થાય, એને પોતાનો વારો ના આવે આજ કભે બેહવાનો.
આ નારી નારંગી શું કહેવાય, લીંબુ એ નારા.
લીંબુ છે, મધુર ખાવું છે, ખાટું છે પણ
પણ બાકી મસ્ત હે, મોટું હે ને.
મસ્ત છે. જો એરિયા સોલવા બેસી ગઈ રે. મધુ શું છે આજુ?
લીંબુ.
લીંબુ આવડું બધું આમાંથી ઓલું ચેવું ઉડે તું હે? આમ શીખર દેખાય કે ના દેખાય? અને કોમલ બેન આવી ગયો. કોમલ તારી લઈને ચેમ બેઠો બેટા?
હે, લેબુ કાપવા.
હે, તારું થાય બધા રેસા ખૂબ છે ને બધું આવતા તાતણા
તાણી લે.
ના મધુ કમું ના ખાટું દેવાય. મધુને તો તારે ગમે એવું ખાટું વાલે તો ખાઈ દે અને ખાટું ના લાગે. મિત્રો લગભગ સાંજના વાગી ગયા છે, 6 વાગ્યા ઉપર થઈને આપણે માતાજીની દીવો કરી નાખી. અને હવે મધુ જશે દૂધ હાલવા, દૂધ ભરાવા માટે. અને હવે આપણે જશે ગામમાં, કેમ કે મીતુ અને ટીમી અહીંયા છે ને મમ્મીએ કીધું હતું કે તમે રોટલા અહીંયા બનાવી, એટલે આપણે ગામમાં ખાવા જવાનું છે. અને અહીંયા ઢોરા બદલાવે રહે પોતે. માં જાય રજવો દેવ કાકો જાય રજો. ઓય ઓય. મિત્રો અહીંયા આપણે થોડીક ઢોરા માટે રજકા બાજરી કરી છે. થોડી ઠંડી પડે એટલે થોડી ઉગમ ફેર પાડે, પણ તોય તમે જુઓ ઉગી તો છે જ. તમને બતાવું, હજુ આ નાની નાની ઉગી છે. હવે આપણે ખૈડિયા વાળા છે ને એટલે કમ્પ્લીટ પણ હરખી થઈ જાય કમ્પ્લીટ.
ક્યાં જાય તમે? સંપલ લેવા તો નવા નહીં પહેરતી?
ના, હવે મૂકી દેવાનું.
આપણે સવાર માટે હવે દાંતણ લઈ લઈશું. જો બાઇક ચાલુ કરી નાખી. બધું ક્યાં જવાનું આપણે?
ગામમાં.
કેમ ગામમાં? ગામમાં રોટલા ખાવા માટે, કેમ કે બે ભાઈઓ છે.
હેડો, તમારે આવું હોય તો.
હવે તમારે આવું તો રોટલા ખાવાની.
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. એ તો બધું અમારે. જો મિત્રો, છે બાજરીના રોટલા, લીલો મરચો તળ્યો છે.
એટલે તાર શું તું
મિત્રો, શિયાળાનું છે ને ચૂલા પાસે બેસીને ઊનો ઊનો રોટલો ખાવાની મજા આવે. જુઓ, આ ચૂલો ચાલુ છે,
એ તાર શું તું છે?
પાસે આપી બેસી ગયા છું. આપણે પહેલેથી જ એવો એવા છે, ચૂલે બેસીને તાપનું ચૂલે બેસીને એની પાસે જ આપણે ખાવાનું.
મરતા તાર આલે ને તાર
લાવો ભાઈ, શાક આલી દો. જો આ છે બટાકા વટાણાનું શાક અને લીલા મરચાં છે અને બાજરીના રોટલા છે. તો મિત્રો, આવી જાઓ બધા જમવા. મિત્રો, આજ બીજું કે લેબુ ગાધું હતું ને તે દાંત અબાઈ ગયા છે, રોટલો ખવડાતો નથી.
તમારા છોકરાના બે
દૂધને પીએ છે, સાફ પીવાનું થશે આજ. દાંત દબાઈ અબાઈ.
સા પડી ઘડી પીવો પડી.
જો બધા ખાઈ અને આવી ગયો છે બારી. આ ધમણ કરેલ છે અહીંયા બેહવા માટે. ના, અમારા દાદી માં છે, જુઓ બેઠો. માં મજામાં? આ તો સાહેલ, તલો કાકો, મમ્મી ને બધા.
જીતો અમે આ છે દાદીમાં.
માએ ફોન તો બેસે લ્યો.
ચોચમાં દાદીઓ ટાટી તો.
જોવો છો લ્યા. ધમાડો થાય આવો લાખો છો.
હા,
પટી ગયો દોડીઓ લાખો એટલે.
આ છે દાદીમાં.
આ છે દાદી માં. એ ગગ્ગુ બોલ. હા તો
આમ આ બાહામાં તાજ આમ તાજ છે.
હા બોલો.
બોલો હવે ભરતા બાકે.
આમ કહેતા એમ કે લાઈક કરો, કે લાઈક કરો, લાઈક ને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કે લાઈક કરો.
બટાબા.
આ રીતે બધા હાજે ભેગા થઈ અને આ દેવતા કરીને બધા તાપ 10 વાગ્યા. કેટલા ખુશ કહો બધા આજે, જેમ કે એના માટે મેં સ્પેશિયલ આજ ગામમાં ખેતરથી ગામમાં આવ્યા હતા કે તમે આજ બધા આવજો, ભેગા થઈને આપણે ભેગા થઈને બેસ.
Auto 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 auto.
આ તારી જો પાડાને કોથળો અને તો ભેંસું બેઠી છે તેણે ત્રણ. મિત્રો, લગભગ આપી ગામમાંથી કોણ 8:30 વાગે કરી આવી ગયા છે. અને મિત્રો, હવે વળી પાછા મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આવજો. અને હા મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરતા રહેજો અને પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય સિયારામ.